સમાચાર પર નજર કરીએ. અમદાવાદ હાર્દિક પટેલ અને પાસનું સ્નેહ મિલન. કોંગ્રેસમાં જોડાયા બાદ હાર્દિક પટેલ ડેમેજ કંટ્રોલ કરી રહ્યો છે. હાર્દિક કોંગ્રેસમાં જોડાતા કેટલાક કન્વીનર નારાજ હોવાથી આ સંમેલનનું આયોજન કરાયું છે. તો પાસ ટીમના કન્વીનર સહ કન્વીનરોની બોલાવી બેઠક. તો રણનીતિ અને ચૂંટણીમાં સહયોગ સહિતના મુદ્દાઓ પર આ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. તો પાસ સંગઠનને પુનઃ મજબૂત બનાવવા હાર્દિક અત્યારે તમામ પ્રયાસ કરી રહ્યો છે. તો પાસ કન્વીનરોની એક તરફ નારાજગી સામે આવી રહી છે, તેને જ લઈને પાસ કન્વીનર અને સહ કન્વીનરોની આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે હાર્દિક પટેલ દ્વારા. તો પાસના નારાજ કન્વીનરોને મનાવવાના હાર્દિકે પ્રયાસ શરૂ કર્યા છે. તો આજ મુદ્દે સંવાદદાતા નરેન્દ્ર રાઠોડ ઓનલાઈન પર. જી નરેન્દ્ર, પાસના સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું છે, આખરે શા માટે જરૂર પડી આ સ્નેહ મિલનના આયોજનની?
જી, હાર્દિક પટેલ કોંગ્રેસની અંદર જોડાઈ ગયા છે અને ત્યારબાદ જે પણ પ્રકારની પરિસ્થિતિ છે, કારણ કે કેટલાક જે પાસના કન્વીનરો છે એમને અસહમતિ દર્શાવી હતી કે પોતે કોંગ્રેસમાં હાર્દિક પટેલ જોડાશે તો પાસનું જે મુખ્ય કોર સંગઠન છે એને અસર થશે. આ સિવાય જ્યારે આ ટીમ બની હતી ત્યારે એ સ્પષ્ટ કહેવામાં આવ્યું હતું કે રાજનીતિ પાસની ટીમના કોઈ સભ્ય કરશે નહીં, પરંતુ એ તમામ જે નિર્ણયો હતો તો જે નક્કી કરવામાં આવ્યું તે તમામ અને એના કારણે હાર્દિક જોડાયા છે. ત્યારે કેટલાક જે કન્વીનરો છે એ નારાજ જણાઈ રહ્યા છે અને એ જ બાબતને ધ્યાનમાં રાખીને અને આગામી સમયમાં જો હાર્દિક પટેલ ચૂંટણી લડવા માટે જઈ રહ્યા છે ત્યારે એ પાસની ટીમનો સારી રીતના ઉપયોગ થઈ શકે, એ સંગઠન હાર્દિક પટેલની સાથે ઊભું રહે એના માટે આ એક મહત્વપૂર્ણ સંમેલન સાંજે 6 કલાકે આજે બોલાવવામાં આવ્યું છે. સોલાની અંદર આ એક સંમેલન મળશે જેની અંદર સમગ્ર પાસની ગુજરાતની જે સમગ્ર ટીમ છે, કન્વીનર, સહ કન્વીનર સહિતની તમામ ટીમના જે સભ્યો છે એ ટીમના સભ્યોને બોલાવવામાં આવ્યા છે અને પાસની ટીમની આગળની રણનીતિ, પાસની ટીમ ફરી એકવાર એ મજબૂતી હાંસલ કરે એવા પ્રયત્ન હાર્દિક પટેલ દ્વારા આ બેઠક થકી કરવામાં આવશે. એટલે કે એક પ્રકારનું જે ડેમેજ કંટ્રોલ છે એ આ બેઠક થકી કરવામાં આવશે. જી.
જી બિલકુલ નરેન્દ્ર, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો પાસના ટીમના કન્વીનર સહ કન્વીનરોની હાર્દિક પટેલે બેઠક બોલાવી છે અને પાસને વધુ મજબૂત કરાવવા તમામ પ્રયત્ન કરવામાં આવશે. રણનીતિ અને ચૂંટણીમાં સહયોગ.